મોકરી માની શોખ અને એક ભેડાનો ભાવ મળ્યો, એક ભેડાનો ભાવ મળ્યો. અડધો વીકો ભેડા છે નો આમ એ કેમ થાય કે આમ તાજા ભેડા તો કોઈ લોકો લે, કોઈ લોકો લે, કોઈ કિલો, કોઈ પાંચસો, કોઈ બે કિલો, અને કોઈ હોણીએ નોટ આલે, કોઈ પાંચસો ની આલે, કોઈ પચાસ ની આલે. આટલા ભેડા છે પણ બે દોઢ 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 બે લાખ રૂપિયાના ભેડા કરવાના છે. અને પાછા બધા હોય મફત વેની ખાવા આવે ભેડા. હાલ તો મારે ડોહીએ ખરી કરવા મંગાયા છે તો ભેડા ઘેર લઈ જવાના નહીં. અને આમ પૈસા આમ થી નઈ નઈ નોટો આવે છે. આ ફટાફટ ભેડા ડોલમાં વેની કાઢું જઈને ભેડા લારી તો આજ રવા દે. ફટાફટ તો જઈને વેની ગાલું. કોઈ આવે તો એક ભેડો આલો નહીં, પેલા ભેડાના ડટ્ટો આલો નહીં. હા, આના માટે નેદે નેદે ખર્ચા કર્યા છે. ઓ દસ હજાર તો ખર્ચો થયો છે. લાવ ભેડાનો.
લાયરન જુબાના હેતરમાં તો આવી ગયો. પેલા દારીના પૈસા બાકી હતા તે ગોડવાના લેવાના તે આવી ગયો હોય કે લે તે દાડા તે ભેડા વેવરા હતા. આ તો તૈયાર તૈયાર ચાલુ તૈયાર ભેડા તો જો મારી માની ચોગન શાક કરવા લેવા પડશે ભેડા. જવા તો દે બસ.
મોકરી માની શોખન એક ભેડા થયા છે, એક ભેડા થયા છે. એક ડોલ તો કત્તી વારમાં વેનાઈ ગઈ ને નાખ્યા છે ને પોણીમાં કુંડીમાં, એટલો વી લઈ ના જાય. આમાં બીજી લઈને આવ્યો તો એમનો દસ મિનિટમાં ભરાઈ જાય એ ડોલ. અને કોઈ ભેડા થયા છે, કોઈ ભેડા કાળા કાળા ભમર ભેડા થયા છે. આમ જબરજસ્ત વિકાસ ભેડાનો થયો છે. અલે તું હું જુલ્લા ખોતાઈ ગયો, કો કર્યું?
ડાન્સ બ્રેક ડાન્સ નહીં દેખાતો?
ડાન્સ દેખાય છે, પણ હું તો કીધું આવો ડાન્સ કોઈ દાડો જોયો નહીં, તો કીધું લખો થઈ ગયો હોય. પૈસા લેવા આવ્યો? હા, તમને ઘેર આવજે. હોય તો કોઈ પૈસા હોય એ તો આમ લઈને ના ફરવાનું હોય.
છે ને
આયો અને છેટો બે આગો નહીં ના આવ્યો છે?
મારી માની ઓવા
હા, તે આગો બે આપણને એ બધું પોહાતું નહીં પાછા ના આવા કણ આઈને અડી અડીને બેસી જશો તમે.
એટલે હું નહીં પોહાતું તમને,
શેઠું બેવાનું અને હાથ પાછું અડીને બે તો મેલે એક જ તો દોત બધા તારા પડી જા ભોય.
એટલે હું રોજ ના આવું છું, તમે ના આવો છો?
આગો બે ને ભાઈ, હું કોમ આવ્યો તો કે પૈસા માટે?
ઓવા
હા, તે પૈસા અમને લઈ જાજે ઘેર આવીને. હા, તાર ઘેર જતો રહે તું ફટોફટ. મારે બે ડાવેર મને મોડું થાય છે કને.
વેલે છે
હોવા હું હતું?
મારી માની શોગન થોડા માગવા દે બેડા. હું કહેતો
હા, કોઈ કીધું નહીં હજુ કયો.
થોડા બેડા હાલો
હમણાં એક મેલે ને તો ભેડા જેવું મોઢું થઈ જાય તારું.
હાલો કઈ રંજુબા
ભેડાનો ભાવ વાપરે છે અત્યારે પેલા બે નંબર એકદમ ઓટ્યો વાળા ભેડા મલ નેકરે ને ઓમ ઓકા ઠેર, એ ભેડોના આઠસો રૂપિયા ભાવ છે અને સ્પેશિયલ ભેડોના સોળસો રૂપિયા ભાવ છે.
હું ભાવ છે? હું તમે યાર હોય
મારી ડોશીએ ભેડા મંગાયા છે, કાઢી કલા તોય નહીં લઈ ગયો. અને આવ્યો ભેડો નામ લેતો નહીં હાથ પાછા.
હોય રોજ આવીને તો હોય ઊંધો પરી રહું છું એ તો દારી નહીં આવતો હું.
હો તે મફત આવે તો દાડીના પૈસા પાછું એક એક કલાક રહેવા દેતો નહીં. આ દાડીના પૈસા લેવા આવી ગયું છે હોય કને.
એ તો ચેક કરવા હાલવા પર હતા ને થોડા ગણા તો.
હા તે જાય દાડીના પૈસા લઈને બજારથી લઈ આવજે, મારે ભેડા નહીં હાલવાના. ભેડાનો ભાવ વાપરે છે તે
હા તો હું વેન લેવ થોડા બેડા.
હો. ઓય ખાલી ઓકો પડતો પોદા નડતો અડો ને તાન તારી ખબર છે. અડી ગયો, અડી ગયો, હા ટુકડો અડી ગયો.
હાલી ગયા.
ના ના પાય તો અડી ગયો.
હાલો કી
આટલું ભોરો આમ આટલું ભોરા
બેડ હાલો કી થોડું ચેક કરવા.
ત્રણ ખૂનિયાનું હેતર છે, ત્રણ ખૂનિયામાં ભેડાવા આયા છે. હેતરનો એક ખૂનો નહીં ને એક ખૂનામાં હું છું. આમ કોઈ ટચ ના કરે ભેડો ને.
તમે મોન જ ચોકાવું છો ભલા આદમી. ચેક કરવા બેડા નહીં હાલતા.
બજાર મળે છે તારું ભેડા જેવું મોઢું લઈને બજારથી લે જા. આ ભેડા કોઈ એમની નહીં વાયા. અને તારા જેવા તો હોય કે દહ આવો ભેડો ખાવા વાળા. હા બાપડા હા
હા તે પૈસા હાલ દેજો તારે.
હમણાં આઈને લઈ જજે જા હેડ ઉપર.
રંજુબાને રોપડી આલી ચેનની આલી તો હોમાં તકતા નહીં કે હું કર્યું તો મને રોપડી લેવા જવા દે. અરે રંજુબા તો ગાડી લાયા શું કર્યું? હવે વાંધો નહીં, હું પૂછું તો ખરો. ચેનના રોપડી લઈ ગયા, ચેનના રોપડી લઈ ગયા તો નોમી દેતા નહીં ને. ચલા વીસ પચીસ દાડાનો લઈ ગયા તો કોઈ નોમ દેતા નહીં. જરા આ રોપડી નાખી જો ત્યાં નાખી દીધી કે ઠેકોનો તો રતો ને એને ભાઈ રોપડીઓ માગવા આવે. એટલે બે દેખાય મને જવા દે તું.
લા હેડો હો, કેટલી વાર બી હેરવાનું હોય વળી પાંચ દસ મિનિટ. આમાં ભેડો ને બેડો બધું દવા બવા માગે છે કે નહીં? આ ઓકા ઓકા થઈ ગયા છે ભેડા. આ હરો પડી ગયો છે આમાં અમુક અમુક ના, એટલે દવા હારી.
ઓકા તો તમે થઈ ગયા ને ભેડાય ઓકા થઈ ગયા.
અરે તું આવ્યો?
ઓવા તો પેલું રોપડી લઈ ગયા હતા ચેનની લઈ ગયા તો નોમે દેતા નહીં તમે.
હારું આપણી તો વાત કરીએ છીએ પણ એ આટલું ભોર
ચમું હે શરમાઈ જાવ કો ભેડા?
અત્યારે ભેડોનો ભાવ વાપરે છે તો હમણાં ખાલી પગ મેલા તો એક ભેડો ભાગી ગાલે, મારો જીવ છે ભેડા તો.
ભેડા તો જોરદાર છે હો.
મારી ડોહીએ કરી કરો ભેડા મંગાયા હતા ને તોય હું લઈ ગયો નહીં ઘેર.
હા
તો ડોલી આમ બે રા ભેડાનો કોઈ ભાવ છે, કોઈ ભાવ છે એટલે
અરે એમ ભેડીને લેડી કર્યા વગર હું કે પેલું રોપડી તમને નહીં હાલવા મારા આબુ પડ્યું ખેતરમાં.
ભલે આ રોપડી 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 હવે મારા હાલવા આપવું છે તું, પણ હાલ તો હું છે ને ભેડા વેચવા જઉં છું એટલે ટાઈમ જ નહીં. એ પડી તારું રોપડું તો કર તે હમણાં પાસે
અરે હું આવ્યો તો રોપડી તો લઈ જઈએ, પણ એક કામ કરો કે લઈ જાઉં, હું લઈ જાઉં પણ યાર ફટાફટ નહીં, રોપડી તો લેવાય પણ કિલો દોઢ કિલો જો ભેડા કાઢેલો.
લઈ જાય તો. હા તે લઈને જતો રહેતા ને ફટોફટ. તાને હવે પેલો હમણાં આવ્યો તો એના ભેડા જેવું મોઢું નું હતું અને ભેડાના ડટ્ટા જેવું મોઢું તારું છે.
હા
આયો ભેડા ખાવા.
એટલે મતલબી હો, મતલબી હો.
હું કરું આપણું કોઈ લાવે તો તે મેં જાતે કહેશું કે તી નહીં કે ચાલ્યું.
સોળસો રૂપિયા ખર્ચા રોપડીના.
હા તે પડ્યા સોળસો રૂપિયા રોપડી.
હા એટલે ઘર જ મતલબી હો. હે
તું ભાઈ અત્યારે દિમાગ.
પણ એક હોબળો કે માં આપણો રીંગણો આવ્યો ને આવડો ને આવડો ગોળ મટાક થયો ગુલાબી ગટ્ટા, તો આઈને લઈ જાજો મને થોડો કિલો જેવા પેડા કાઢી આલો.
હા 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 તારો રેગનો કોઈ ખાય નહીં ગરમી ના. અને ઓય ઓય જતો જવાનું કરતું.
એક મારી વાત હોભળો, અમારે બે ત્રણ વીઘા લઈને બેસી રહ્યા તમે, ગાડી તમે લાયા
બોલ. એ તો ગાડી મારી નહીં, પેલા હેતર વાળાની છે ગાડી.
તાણ
તો હું લાવ્યો આ ભેડા વેકીન, ભેડા વેકીન આમ ગાડી છે પીટી પેક લાય. અને પાછો
એવું છે? હું તો તમારી ગાડી એમ જેમ કે આરે જો કે ભેડા ને કોઈ બીજું આ વાવેતર કરે ગાડી લાવી દીધી છે.
ગાડી હું લાય પાછો સોનમોને નહીં, કોક તો ગાડી લેવા જાય તો ઉપર બેહીન લઈને આવે તો શોરૂમ માં. અને હું તો ક્રેન્ક લઈને જવાનો છું. ક્રેન્ક થી ગાડી આમ લટ લઈને આમ
હાલો કે મને જવા દે બધી વાતો, કિલો જેવા ભેડા કાઢી આલો કે.
તું હેડ તું તારનો આઈ ભેડોની માં. હવે તારું ભેડાના ડટ્ટા જેવું તો તારું મોઢું છે, તું ભેડા ખાવા આવ્યો તો આખો ભેડા જેવો થઈ ગયો.
આ જો કે ના શરમું ના શરમું આ ના શરમું મતલબી મોનજ.
ને કરવાનું કર. અને પેલું રોપડું તારું તોય લઈ જજે જા.
હા લઈ જાઉં લઈ જાઉં.
હા જતો રહે હેડ. હા બાપરા ભેડા ખાવાની ઓનું રેગનું કે રેગનો લેજો જો રેગનો કોણ કાંઈ ગરમીનો રેગનો. ઓવા આ તે ભેડાનો ભાવ છે તારે આમ લોકો કિલો બે કિલો ફટાક ફટાક ભેડા લઈ લે આમ. હા તાજા ને તાજા ભેડા છે તાનું.
જો કે નાસરમાં થઈ ગયા, નાસરમાં મારી તો શરમ ના આવે પણ રોકડી ની શરમ ના રહે છે.
હું લે અમે તો કને બોલતો બોલતો તા.
અલી આપડા રંજુભા નહીં વી પચીસ દાડાની રોપડી લઈ ગયા હતા
હા, તે જાતે લેવા આવું પડ્યું.
તો આલવાની એમાં જાતે લેવા જવું પડ્યું ખેતરમાં.
લે, એ તો માણસ જ એવો છે. હું ગઈ વખત પાવરો આલ્યો તો ને મારો, તે મારે જાતે જ લેવા આવવું પડ્યું તું.
ઓ વાહ, પણ જો કે નાસરમાં હાથીથી આવું તો ના હોય.
તાર
એને કિલો ભેડા માંગે ને તો કિલો ભેડા એને આલે મને તો.
એટલે પેડાવા આયા, હું વાવેતર જ જોવા જાઉં જીવાનું.
હા તો પણ જતા ને ખોટું ટોપ ઉપર છે પછી
ના ના, વાવેતર જોવા જતો તો તેવું તું ના લે.
મને આલે તમે બે ત્રણ વખત કે યાર હું રેકનો આલે કીધું, રેકનો આલે લઈ જાઓ હજુ.
હા,
અમે કીધું કે કિલો ભેડા આલો મને.
એટલે પણ એ તો એ ખબર તો સ્વભાવનો છે એવો છે.
અલે અમિત હોય શું કરે છે?
પણ હું કરવાનું આલે નતું કરવાનું.
અલે અલ્પા, તું એ આવ્યો હોય
અલે હું તો અમિત વાયકન આયા હતા તે હું તો કી વાયકન આવ્યો.
અત્યારે અમે તો આયા પણ હું તો મારા કોમથી આવ્યો હતો, પણ હું એક કિલો ભેડા માગે તો ના લે રંજુભાઈ મન તો યાર.
એવું હતું
ત્યાં નહીં ના હાલે?
તાન
હું એ લેવા આવ્યો તો તે મને ના હાલે, મને તો ખબર જ હતી કે પેડા નહીં હાલે.
ના હોય તું એ ખતરો કરીને ગયો.
તાને હા આમ ના આવ્યો તો તે મેં
કી વખત આવ્યો તો લેવા? કી વખત લેવા આવ્યો?
અલે અમે આ છે ને, આ માણસ દર વખત બધા ના શરમો થઈને ઉભો રહે છે.
એમાં ગયા તા
એક કોમ કરીશું તાને, એક આઈડિયા છે મારા જોડે.
બોલો કેવો આઈડિયા?
જેવી.
જો તમે હંગાત આલતા હોય તો તમે પેડા ખવડાવું હોય બધા.
હા હા તે ખાઈએ ને ખાઈએ.
સાચું બતાવો કે આઈડિયા.
સમજી ગયા ને?
હા હા
કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર વાત છે તમારી.
તમે ખાલી ઓઠો ઉભા રહો, હું તો જ જાઉં છું.
હા
એ તો હું દોયરો કરી નાખ્યો.
હા
ધાડાઈએ કે રોપી જો મેલું,
રોપડીને બધું સાઈડમાં કરી દે ને તો હાલ ઓઠા અંતરે છે તો ઓયથી જ ને કરજે રે.
હું આ મીકીને આવું રોપડી.
હો, હા, તો હું જાઉં છું એના જોડે.
હા મારી માની જોગન આજ તો.
મોકરી માની શોગન આ સાલ તો જોરદાર ભેડા થયા છે. અને આ જોજે, આ મારા ભાઈ જેવો લાગે છે, મારો જેનો ભાઈ જો ના ભેડા હસવાય નું ઉભો રહ્યો હોય. અને આના ભાઈ તો ભલ ભલા જતા રાતી તો પાછા ભેડા લેવા કોક આવતા પાછા હોય. પણ આ જોઈ જાય કે રંજુબા બેહાસ હોય કોઈ તો રંજુબાના જેના ભાઈ જ હોય કે ને એવું કઈ પાછા બધા ધૂજ પાઈને જતા રહે.
અરે એ રંજુબા, અલે આવું કરો છો ઓય ભેડોમાં ને ભેડોમાં યાર.
હો હું થયો?
ઘેર સમાચાર વાપર્યા તમે?
ના,
અલે તમારા ડોહીનો હાથ ભાગી ગયો છે ને?
હવે હું મજાક કરો છું યાર, હમણાં હાલ તો હું
ખરેખર યાર સિરિયસલી કહું છું, હાથ ભાગી ગયો, જલ્દી જો દવાખાને લઈને.
હાથ ભાગી ગયો છે.
અરે બુમો રારો પાડે છે, જલ્દી ફટાફટ દોડો.
મોકરી માની છો કે આ તો ખોટું થયું. મારા ફટાફટ ઘેર જવું પડશે.
ઓય ભેડોમાં ને ભેડોમાં છાલ છોડતા નહીં,
પાછી ડોહી તો ને કાંઈ થઈ જાય, મારો ટોટી ભાગી કાઢશે. મારા દોડે જવા દે ફટાફટ.
જલ્દી ફટાફટ દોડો
મોકરી મારી છો કે જલ્દી જઈને પાટો બંધાવવો પડશે ફટાફટ.
દોડો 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 જલ્દી ફટાફટ, જલ્દી જેટલા હાલવા હોય એટલા હાલી લ્યો.
અલે દોર લે અમિત, દોર દોર. અલે અલે ઓય લાય
એક જ થેલી જ લાવ્યો,
અરે વાંધો નહીં, તમ તાર તે વેનવા ફટાફટ, નકર જો ઘેર જઈને પાછા આવશે ને તો પથારી તો બધાની તને તને.
કલે ઠેલ ઓય લાય, હું કરે તું? અલે અમિત જલ્દી કર, જલ્દી કર.
અરે એ અમિત અલ્પા જલ્દી હેલો કે યાર, કેટલા વેનજો ફટાફટ.
અલે દોર લે અમિત, દોર.
વીસ કિલો જેવો તો થઈ ગયા.
અલે દોર, અલે ચોમ ભાઈ તો ભાગ પાડીએ છીએ, દોરો જલ્દી.
જોયું જોયું, જેવા સાથે તેવા તાના તો સોંભાનો આઈડિયા હતો.
આ પેલો સોમો પેલો સોમો મને છેતરી ગયો કે ડોહીનો હાથ ભાગી ગયો છે. પણ મને એવું લાગે છે કે ભેડા ખાવા તો આ આઈડિયા ના કરી, મને હેતરમાં જોવા દે. અલે આ ભેડા તો આ તો વેણી ગયા છે શાપ મારીને ભેડા. આ બોય કે ચીટા ભેડા હતા, બબે તતન ભેડા હતા એક એક ધારાના. આ જોજે, આ ડેટો ડેટો બધો શાપ મારી તોડી ગયો છે. યોનું ભલું થાય યોનું. આ ભેડા મિયા અઢીસો અઢીસો ભેડા આલ દીધા હોત ને તો સારું હતું. આમાં મહી ભેડા આખું ઠેલો ઠેલો ભરી લઈ ગયા. હા, જો આ શાપ ભેડા વેણી ગયા છે. અમારા ભેડા મી વેના તો વીસ પચીસ કિલો ભેડા ને કરો હોત. અને આ પેલો પેલો મારા જેના ભાઈ જેવો લાગે છે તો જો ને ભાઈ બી આઈ નહીં હોય અરે. આ એ કેવો લાગે છે? આ મોન જ જેવો લાગે છે. આ આ મોન જ જેવો લાગે છે તો ઈ બીક નહીં લાગી હોય. પણ આ શોમાને આઈડિયા એટલે શોમાન કોઈ ના પોકે. આ શોમાનો જ બધો પ્લાનિંગ છે. જોઈ મિત્રો, તમે કોઈ પણ શાકભાજી વાવી હોય, કોઈ લેવા આવો તો પાંચસો અઢીસો આપી દેવાનું પ્રેમથી, બાકી ના નહીં પાડવાની મિત્રો, નકા આવી હાલ થશે. જય માતાજી.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અને રંજુભાઈએ કીધું એ મગજમાં લેજો પાછા.